અમરેલી જિલ્લાના લાઠી પોલીસ સ્ટેશનના છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને પકડી પાડતી અમરેલી એલસીબી પોલીસ ટીમ. અમરેલી જિલ્લાના લાઠી પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા ઘણા સમયથી આરોપી નાસતો ફરતો હોય, આ કામનો આરોપી કાયદેસરની ધરપકડ ટાળવા માટે છેલ્લા 10 માસથી નાસતો ફરતો હોય, જે લિસ્ટેડ આરોપીને ટેકનિકલ સોર્સ અને બાતમીની હકીકતના આધારે પકડી પાડી આગળની કાર્યવાહી થવા માટે લાઠી પોલીસ સ્ટેશનમાં સોંપી દેવાયો હતો. પકડાયેલા આરોપીનું નામ જણાવી દઈએ તો મોહમ્મદ પિન્ટુ ઉર્ફે અજગર મોહમ્મદ મજનુ રાયન, ઉંમર વર્ષ 30, રહે જમુનિયા, તાલુકો તુલસીપુર, જિલ્લો ભાગલપુર, બિહાર, હાલ રહે રાજકોટ, ભગવતીપુરા, તાલુકો જિલ્લો રાજકોટ. આ કામગીરીમાં અમરેલી એલસીબી પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વલય વૈદ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. પટેલ તથા એએસઆઈ જાવેદભાઈ ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ જાની, રાહુલભાઈ ઢાપા, તુષારભાઈ પાંચાણી તેમજ હરેશભાઈ કુંવરદાસ સહિતના જોડાયા હતા.